Honda Activa five G bike જોઈ રહ્યા છો. બાઇક સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ઘરઘરા વન ઓનર બાઇક છે. માત્ર છત્રીસ હજાર બાણું કિલોમીટર ફરેલી બાઇક. બાઇક માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, કિંમત વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય, એડ્રેસ, મોબાઈલ નંબર વગેરે. તો વાત કરીએ આપણે હોન્ડા એક્ટિવા બાઇકની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, વન ઓનર બાઇક છે, છત્રીસ હજાર અને બાણું કિલોમીટર ફરેલું છે, ઘર ઘરાવ બાઇક છે અને બાઇક ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ખૂબ જ ઓછું મેટલ બ્લેક કલરમાં બાઇક જોવા મળશે અને બાઇકમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર સાવ નવા જોવા મળશે. આગળ પાછળ ટાયર નવા, બેટરી નવી જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી બાઇક છે. ઘરઘરાવ બાઇક છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી તમને ખોટો ધક્કો ન થાય, વેચાઈ જાય તો બાઇક. અને બાઇક સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુના ભાઈ આ બાઇકની કિંમત સત્તાવન હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. સત્તાવન હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. જય હંસરાજ.